હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એપી સ્ટડી સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ આઠમાં પ્રકરણ આઠ બૈઝિક પદાવલી અને નિત્યસમમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે. ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચે આપેલી એક પદીઓની જોડીનો ગુણાકાર કરો. અહીંયા એક પદી આપેલી છે અને બંનેનો આપણે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. ચલો તો હવે શું કરવાનું છે? અહીંયા અલ્પવિરામ છે ત્યાં આપણે ગુણાકાર મૂકવાનો. તો ચાર ગુણ્યા સાત પી. હવે ચાર અને સાતને આપણે સાથે લખી નાખી, કારણ કે તે સંખ્યા છે, અને પીને આપણે અહીંયા જુદા લખી નાખી. તો સાત ચોક અઠ્યાવીસ અને પી. તમે ડાયરેક્ટ કરી નાખો, આ સ્ટેપ ન કરો તોય ચાલે. સાત ચોક અઠ્યાવીસ પી. એવી જ રીતે અલ્પવિરામ છે ત્યાં આપણે શું મૂકવાનું? ગુણાકારની નિશાની. હવે સંખ્યાને આપણે સાથે લખી નાખીએ અને અહીંયા જે એબીસીડીના અક્ષર છે તેને આપણે સાઈડમાં લખી નાખવાના. તો પી ગુણ્યા પી, તો અહીંયા શું થાય? સાત ચોક અઠ્યાવીસ, પણ કેવા? માઇનસ, અને પી ગુણ્યા પી એટલે કે પીનો વર્ગ થાય. આ બંને વચ્ચે ગુણાકારની નિશાની હોય છે. તમે ડાયરેક્ટ કરી નાખો તોય ચાલશે. સાત ચોક અઠ્યાવીસ પીનો સ્ક્વેર. ચલો અહીંયા પણ અલ્પવિરામ છે ત્યાં આપણે ગુણાકારની નિશાની કરવાની. તો માઇનસ ચાર ગુણ્યા સાત ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ. તો સાત ચોક અઠ્યાવીસ, પણ કેવા? માઇનસ, અને પી કેટલી વાર છે? બે વાર, અને ક્યુ એક વાર. તો પીનો વર્ગ ક્યુ. આ બધા વચ્ચે ગુણાકારની નિશાની કહેવાય. ચલો એવી જ રીતે ચાર પીનો ઘન ગુણ્યા માઇનસ ત્રણ પી. હવે સંખ્યાને આપણે સાથે લખી નાખીએ. અહીંયા માઇનસ સાથે લખવાનું. પી કેટલી વાર છે અહીંયા? ત્રણ વાર, અને અહીંયા પી એક વાર. તો ચાર તરી બાર, માઇનસના માઇનસ પી અહીંયા ત્રણ વાર ને અહીંયા એક વાર, તો પી કેટલી વાર થાય? ચાર વાર થાય. તમે ડાયરેક્ટ કરી નાખશો તોય ચાલશે. ચલો ચાર પી અલ્પવિરામ છે ત્યાં ગુણાકાર અને અહીંયા ઝીરો. હવે ગમે તેનો ગુણાકાર આપણે ઝીરો સાથે કરી તો જવાબ શું આવે? અહીંયા ઝીરો આવે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે. લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદીની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. હવે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો હું અહીંયા એકવાર લખીશ, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીંયા આપણને બધામાં લંબાઈ અને પહોળાઈના માપ આપેલા છે. તો લંબાઈ કેટલી છે? પી. અને પહોળાઈ કેટલી છે? ક્યુ. તો પી ગુણ્યા ક્યુ એટલે પી ક્યુ. એવી જ રીતે આમાં એવી જ રીતે કરશું આપણે. હવે દર વખતે હું સૂત્ર નહીં મૂકું. ચલો, દસ અને પાંચ, દસ એમ અને પાંચ એન, તો દસ એમ ગુણ્યા પાંચ એન, તો દસ પંચું પચાસ એમ એન. એવી જ રીતે અહીંયા વીસ વીસ એક્સનો સ્ક્વેર અલ્પવિરામ છે ત્યાં ગુણાકાર પાંચ વાયનો સ્ક્વેર, તો વીસ પંચા સો એક્સનો વર્ગ વાયનો વર્ગ. ચલો, એવી જ રીતે અહીંયા ચાર એક્સ અલ્પવિરામ છે ત્યાં ગુણાકાર ત્રણ એક્સનો વર્ગ, ચાર તરી બાર, એક્સ અહીંયા બે વાર ને એક વાર, તો એક્સ કેટલી વાર થાય અહીંયા? ત્રણ વાર. એવી જ રીતે ચલો ત્રણ એમ એન ગુણ્યા ચાર એન પી, તો ચાર તરીને બાર, એમ કેટલી વાર છે? એક જ વાર છે. કેટલા છે અહીંયા? એક અને અહીંયા એક, તો કેટલા થઈ જાય? બે અને પી. તો આવી રીતે આવશે. તમે અહીંયા સૂત્ર મૂકીને કરશો તોય ચાલશે. લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, પછી તમારે આ લંબાઈ ગણવાની ને આ પહોળાઈ ગણવાની. તો આની સાથે આપણું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે કમ્પ્લીટ થાય છે. અને જો સ્ટુડન્ટ તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી.